પાકિસ્તાનમાં Iran ની Airstrike થી હડકંપ. બલુચિસ્તાનમાં આતંકવાદી સંગઠન પર મિસાઇલ અને ડ્રોનથી ઇરાને હુમલો કર્યો. મંગળવારે રાત્રે પાકિસ્તાનમાં સુન્ની આતંકવાદી સંગઠન જૈશ અલ અદલના અડ્ડાઓ પર મિસાઇલ અને ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો છે. જ્યારે ડ્રોન અને મિસાઇલ હુમલામાં જૈશ અલ અદલના ચરમપંથીના બે ઘર પણ તબાહ કરવામાં આવ્યા. હુમલો થતા ચરમપંથીના પરિવારના સભ્યોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. આ માહિતી Iran ની સરકારી સમાચાર એજન્સી ઇરનાએ જાહેર કરી. માહિતી આપ્યાના થોડા સમય બાદ ઇરનાએ આ સમાચારને પોતાના પોર્ટલ પરથી હટાવી દીધા. આ તરફ આ મુદ્દે પાકિસ્તાને પણ પ્રતિક્રિયા આપી, હુમલાની પુષ્ટિ કરી અને Iran ને ગંભીર પરિણામો ભોગવવા પડશે તેવી ધમકી આપી છે. પાકિસ્તાને દાવો કર્યો કે હાલ હુમલામાં બે બાળકોના પણ મોત થયા છે અને ત્રણ યુવતીઓ ઇજાગ્રસ્ત થઈ છે. પાકિસ્તાને ઈરાની હુમલાનો ઉગ્ર વિરોધ કર્યો. તહેરાનમાં Iran ના વિદેશ મંત્રાલયના સંબંધિત વરિષ્ઠ અધિકારી સમક્ષ રજૂઆત કરી. આ સિવાય પાકિસ્તાનની સંપ્રભુતાનું ઉલ્લંઘન કરવા બદલ ઈરાની રાજદ્વારીને વિદેશ મંત્રાલયમાં બોલાવવામાં આવ્યા છે. પાકિસ્તાનના એક અધિકારીએ કહ્યું કે આતંકવાદ એ તમામ દેશ માટે એક સામાન્ય ખતરો છે, જેના માટે આપણે સાથે મળીને કામ કરવું જોઈએ. જોકે આવા હુમલા સારા પાડોશી હોવાનો પુરાવો નથી આપતા. આ કારણે દ્વિપક્ષીય વિશ્વાસ ગંભીર રીતે નબળો પડી શકે છે.